Hello guys, Radhe Radhe. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ ગામડે, કેમ કે અમારો જે મહાકાળી માતાનો પાટોત્સવ છે એ પાટોત્સવની તૈયારીઓ આજે ફૂલ જોશમાં ચાલી રહી છે. અને કેયુરીને 6 મહિના પછી હું એના ગામમાં લઈ જાઉં છું, એના ઘરે, એના મોટા પપ્પાના ઘરે. તો અમે રેડી થઈ ગયા છે. હવે ત્યાં જઈને તમને રૂબરૂ મુલાકાત કરાવીએ. મહાકાળી માતાના જે પાટોત્સવની તૈયારીઓ કેવી ચાલી રહી છે એ તમને હું બધું જ રીતસર બતાવીશ. અને આજનો બ્લોગ કદાચ લાંબો બી થઈ શકે, તો તમે જોજો અને માતાજીના જે પાટોત્સવની તૈયારીઓ કેવી છે એ બી મને કમેન્ટમાં કરજો. આ અમારા ગામનો ગેટ આવી ગયો છે. હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ. ગામમાં પહેલું જ મંદિર છે અને ઉમિયા માતા અમારા કુળદેવી અને મહાકાળી માતા બંને મંદિર જોડે જ છે. એમાં આજે મહાકાળી માતાનો જે પાટોત્સવ છે એમાં આજે તૈયારીઓ થઈ રહી છે અને એ તમને હું બધું જ કમ્પ્લીટલી બતાવીશ. તો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. મંદિર દેખાઈ રહ્યું છે. તૈયારીઓ બી સારી એવી ચાલી રહી છે. મંદિરનો ઉપરનો જે ધજા છે એ બી દેખાય છે. આ ગામમાં અને મંદિરમાં બી પહોંચી ગયા અમે. અમે મંદિરમાં પહોંચી ગયા છે. હવે આ મંદિરની તૈયારીઓ ચાલી રહી છે. દેખાય છે તમને બધાને? જુઓ, લાઇટિંગ ચાલુ છે અત્યારે લગાવવાની. રાત્રે મંદિર આખું ઝગમગી ઉઠશે. હવે તમને મંદિરમાં અંદર જઈને દર્શન કરાવું છું.
હવે એ એવું વિચારે કે હું આવડી મોટી કંપની તમને ડોક્યુમેન્ટ કેમ ના આપી?
જુઓ, મારી નાની ઢબુડી કેયુરી દોડી જો છે ને મંદિરમાં દર્શન કરવા, પહેલી જ દોડે. તો તમને મંદિરના અંદર જઈને ઉમિયા માતાના પહેલા દર્શન કરાવીશ અને પછી મહાકાળી માતાના દર્શન કરાવું છું. આ અમારા ઉમિયા માતાનું મંદિર છે અને ઉમિયા માતાની સરસ મજાની મૂર્તિ દેખાઈ રહી છે, ઝગમગી ઉઠે એવી છે ને, સરસ મજાની. આ અમારા કુળદેવી છે. હવે તમને મહાકાળી માતાનું તમને મંદિર બતાવું.
જો ચાલુ ના હોય તો હટાવી લેજો એમની ચપ્પલ. હા, એ તો કહું છું હો. હા.
આ મહાકાળી માતાનું મંદિર છે. આ મંદિરનો કાલે પાટોત્સવ છે, ત્રીજો પાટોત્સવ છે, તો એની તૈયારીઓ અત્યારે ફૂલ જોરમાં ચાલી રહી છે. મંદિર ચારે બાજુ તમને દર્શન કરાવી દઉં. તો આ તૈયારીઓ ચાલી રહી છે. અહીંયા બધા વડીલ બેઠા છે, તૈયારીઓમાં ધ્યાન આપી રહ્યા છે. અને અમારી ઢબુડી છે કેયું, એને મજા આવી ગઈ છે જો મંદિરમાં. એને ઘંટ વગાડવો છે. સોનુ, એને ઘંટ વગાડાવતો. એને ચપ્પલ નથી કાઢ્યા આજે. કેમ ચપ્પલ નથી કઢાવે તમે? ઘંટ વગાડાવે, કઈ વાંધો નહીં. ચલો, ભગવાન છે, માતાજી છે. આહા, કેયુને મંદિરમાં રમવાની બહુ મજા આવી ગઈ છે. છે ને, એકલી એકલી રમ્યા કરે છે મંદિરમાં. હવે મંદિરના દર્શન થઈ ગયા છે, માતાજીને, બંને માતાજીના દર્શન થઈ ગયા છે. હવે કેયુના મોટા પપ્પાના ત્યાં કેટલા 6 મહિને અમે અહીંયા ગામમાં આવ્યા છીએ. અમારું ગામ 2 કિલોમીટર જ છે ગાંધીનગરથી, ઉવારસદ, પણ નથી આવી, કોઈ પ્રસંગ હોય તો જ અમે આવીએ છીએ, બાકી એમને નથી આવી શકતા અમે. તો કાલે માતાજીનો પાટોત્સવ છે, મહાકાળી માતાનો, તો એની તૈયારીઓ ચાલી રહી છે, એ જોવા માટે આવ્યા છીએ. અને હા, એક તમને સારા સમાચાર આપું, મારા હસબન્ડ ત્યાં યુએસએ છે, તો એમને ગામની દરેક દીકરીઓ, ગામની દરેકે દરેક દીકરી કવર આપવાનું નક્કી કર્યું છે. દરેકે દરેક જેટલી બી ગામની દીકરીઓ હોય એ બધાને જ કવર આપવાના છે. અને મારા મોટા જેઠ છે, એમને બી પાટલો નોંધાવ્યો છે, એ બી બહુ સારું કામ કર્યું છે. માતાજીના પટાંગણમાં જે એક સારું કાર્ય થઈ રહ્યું છે. અને જો એને ઘંટ વગાડ્યો છે, કેવી મજા આવી ગઈ છે એને. તો તમને હવે માતાજીના દર્શન કરાવી દીધા છે. હવે અમે ઘરે જઈએ છીએ, ઘર તરફ જઈ રહ્યા છીએ. કેયુના મોટા પપ્પાના ત્યાં, કેયુના મોટા પપ્પાના ત્યાં અમે જઈએ છીએ. ત્યાં આગળ એક સેન્ડી કરીને એક ડોગ છે, તો અમને જોશે ને તરત જ એ અમારી જોડે રમવા આવી જશે. હું તમને એના બી બતાવીશ કે એ કેવું કરે છે. ચલો હવે ઘર તરફ જઈએ છીએ.
મંદિરથી હવે ઘરે પહોંચી ગયા છે. કેયુના મોટા પપ્પાના ઘરે પહોંચી ગયા નહીં કેયું? આ કોણ છે કેયું? કોણ છે કેયું? આ કોણ છે?
ભાભી.
કોણ છે? ભાભી.
બોલો.
કેયુના ભાભી છે, આ કેયુના મોટા મમ્મી છે અને અમારા કેયુની જીક્સી. એનું નામ છે સેન્ડી, પણ અમે કેયુ એમ કે છે જીક્સી છે. આ એક મેમ્બર તરીકે રહે છે અને રાખે બી એ રીતે છે. કેટલા વર્ષની થઈ આપણે?
8 વર્ષ.
8 વર્ષનું થઈ ગયું છે અમારું આ સેન્ડી. જો, એને રમાડવી છે, જીક્સીને રમાડવી છે. એ જીક્સી કે છે. હા, જો થોડી બીક લાગશે થોડોક, પછી ધીરે ધીરે સેટ થઈ જાય છે એની જોડે. જો, હે, એને મજા આવી ગઈ છે. આ કેયુનું મોટા પપ્પાનું ઘર છે ઉવારસદ.
છૂટકરે.
હેલો.
છૂટકર. છૂટકર.
મમ્મી આ મમ્મી.
કરે છે એવું ને.
આવી જા. આવી જા કે તો કે તો આવી જા. જો આવી જીક્સી આવી ગઈ.
ખબર નહીં.
આ કેયુ આવી ગઈ છે બહાર રમીને. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને સમય અત્યારે 7:15 થઈ ગયા છે. રસોઈની બી તૈયારી થઈ ગઈ છે. આ અમારા માતાજીનું સ્થાન છે.
અહીં આ અમારા વનિતા છે, એ હવે બનાવે છે રસોઈ. શું બનાવે છે વનિતા તું?
સેવસળ.
સેવસર, સરસ. ચલો, આપણે સેવસર કેવી રીતે બનાવે છે વનિતા એ આપણે જોઈએ.
મરચા.
હા, સૂકા મરચાં, સરસ.
સૂકા મરચા. થોડા.
જો આ બધું એને સમારીને કમ્પ્લીટ કરી રાખ્યું છે અને હવે ધીરે ધીરે એ રસોઈ બનાવે છે આપણે. ના.
ગ્રેવી.
લસણ અને ડુંગળીની ગ્રેવી.
ગ્રેવી.
હવે ગ્રેવી બરોબરની સતળાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, પછી આગળ જે બી નાખવાનું આવશે એ વનિતા હવે એડ કરશે અંદર. નાખ. હવે આગળ મસાલા, ગરમ મસાલા, મરચું, મીઠું, હળદર જો તૈયાર થઈ રહી છે સેવ ઉસળ.
સેવ.
નહીં વનિતા?
હા, સેવસળ.
સેવ ઉસળ, હા. ધાણા જીરું નાખ્યું.
ધાણા જીરું.
સરસ મજાનું ટેસ્ટી ટેસ્ટી તીખું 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 બનાવજો.
હા, ગરમ મસાલો.
ગરમ મસાલો. હવે એને કમ્પ્લીટલી મિક્સ કરી દેવાનું. હવે વટાણા અને બટેકા બાફેલાનું જે મિશ્રણ છે એ અંદર નાખી દીધું છે અને ઉકળશે, કમ્પ્લીટ ઉકળશે ત્યાં સુધી એને હલાવતા રહીશું. સેવસર બની ગયું છે અને હવે કોથમીરથી એનો શણગાર કરીએ છીએ. જો કેવું મસ્ત લાગે છે સેવસર, મોઢામાં પાણી આવી ગયું વનિતા, મસ્ત લાગે. હવે સેવસર રેડી થઈ ગયું છે અને બધા જ ગોળ બેસી ગયા છે અને એ બધાને જો સેવસરની મોજ, બરાબર.
ફેમિલી સાથે.
હા, અને હા, અમારી સેન્ડી બી છે હો, સેન્ડી બી સેવસર ખાય.
અને ઓ માતાજી.
તો વનિતાએ કેવું બનાવ્યું હવે ચાખીએ, ખાઈએ, પછી ખબર પડે કે કેવો ટેસ્ટ છે.
બરોડાનું પ્રખ્યાત.
હા, શાનો પ્રખ્યાત?
બરોડા.
બરોડા.
બરોડાનો પ્રખ્યાત સેવસર છે, વનિતા સ્પેશિયલ. જમીને બધું કમ્પ્લીટ કામ ફિનિશ કરીને પછી હવે માતાજીના જે કાલે પ્રસંગમાં બેસવાનું છે એના માટે જો મહેંદીની તૈયારીઓ થઈ રહી છે. જો કેવી નાની છે, એના નાના નાના હાથમાં મહેંદી મુકાય છે. જો મોટા મમ્મીએ મહેંદી મૂકે, વનિતા ભાભી કેવું સરસ મહેંદી મૂકે છે એને. જો કાલની કેટલી સરસ તૈયારીઓ થઈ રહી છે.
માતાજીની કૃપા.
હા, માતાજીના.
માતાજી અમારે મહેંદી મૂકે છે એની ભાભી નણંદબાને.
નામ
નાના નાના નણંદબા છે ને?
હા, મારા નાના નાના
એ લૂછવાનું નહીં બેટા, લૂછવાનું નહીં.
દોરવું કે છે? ક્યાં દોરવાનું હજી? આમાં આંગળીએ દોરો, આંગળી બતાવો છો હજી તો રે રે.
આંગળીએ જો,
હજી તમે વેઢા કરો એમ કે છે, આંગળીમાં કલર કરો.
ભેગા કર દો ડાયરેક્ટ.
હા.
સેજુ નાના.
જો મહેંદી મૂકી અને થોડી વાર રેસ્ટ કર્યો, મહેંદી સુકાઈ પછી મંદિર તરફ નીકળ્યા ઘરે જવા માટે. જો મંદિરની લાઇટો કેટલી સરસ લાગે છે, છે ને? રાતનો નજારો કેવો મસ્ત લાગે છે. લાઇટો લાઇટો લાઇટથી ઝગમગ કરી દીધા છે માતાજીના મંદિરને. અને ઉપર જો એ પહેલાં મહાકાળી માતાનું મંદિરનું જે આખું છબી દેખાય છે અને આની બાજુમાં મા ઉમિયા માતાની છબી દેખાય છે. બંને માતાના એ છબી દેખાઈ આવે છે લાઇટિંગથી. સરસ મજાની ફૂલ ઝગમગ ઝગમગ થાય છે. જો, હવનકુંડ બી તૈયાર થઈ ગયો છે અને પાછળ મસ્ત ડેકોરેશન કર્યું છે દરેક ભગવાનને બેસાડવા માટે. ત્યાં પાટલાની બી ગોઠવણી કરી દીધી છે. જુઓ, દેખાય છે ને સરસ મજાના બધા જ ભગવાનને બેસાડી દીધા છે ત્યાં. માતાજીના પાટોત્સવની જે તૈયારીઓ થઈ રહી છે એનો આજે ફૂલ બ્લોગ બનાવ્યો છે અને થોડોક લાંબો છે, પણ તમને કેવો લાગ્યો એ લાઈક, શેર અને કમેન્ટ કરજો. રાધે રાધે, good night, bye.